શહેરના વોર્ડ નંબર 1માં હીરા બંગલા નજીક તૂટેલા ગટરના ઢાંકણા એક વ્યક્તિનો ભોગ લીધો છે. વાત કરીએ રાજકોટના gandhidham વિસ્તારમાં રહેતા અને પ્રેસ એજન્સી સાથે સંકળાયેલા વનરાજસિંહ ઉદયસિંહ જાડેજા ગત તારીખ 3 સપ્ટેમ્બર 2024ના રોજ વહેલી સવારે પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા અને ત્યારે અચાનક જ હીરાના બંગલા નજીક પહોંચતા પોતાનું બાઇક ગટરના તૂટેલા ઢાંકણા પર આવી ગયું અને ત્યાં સ્લીપ થઈ ગયું હતું અને તેના કારણે તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને જે બાદ તેઓ સારવાર અર્થે હોસ્પિટલમાં તેમને ખસેડાયા હતા અને 9 દિવસ બાદ એટલે કે ગઈકાલે તેમનું મોત નિપજ્યાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે.
બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે 6 વાગે અને મેઇન રોડ ઉપરથી આવતા હતા, અહીંયા ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું હતું, એ પડી ગયા. પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો, ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજના ઢાંકણાના હિસાબે પડી ગયા છે, તમે આવો. એટલે પછી હું ત્યાં ગયો હતો.
પછી તમે ક્યાં લઈ ગયા હતા, શું સારવાર?
પહેલાં તો એવું હતું કે ભાઈ પડી ગયા લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાડકાના વિભાગમાં દેખાડી આવી, એટલે અમે જીટી સેઠે એમને લઈ ગયા હતા સવારે.
પછી શું એમને થયું?
એમાં હાંસડીમાં ફ્રેક્ચર હતું, બરોબર છે. એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાંસડીમાં 4 ફ્રેક્ચર છે, એટલે એ કરાવીને પછી અમે એમને ઘરે લઈ આવ્યા હતા.
કોની બેદરકારી માનો છો?
બેદરકારી સાહેબ ઘોર કોર્પોરેશનની બેદરકારી. આ મેઇન રોડનું ઢાંકણું હતું, કોઈ શેરી ગલીનું ઢાંકણું નહોતું કે ભાઈ આ હાલશે ને ચાલશે ને વયું જાય નીકળી જાય. આ કોર્પોરેશનની જ બેદરકારી છે.
તમારી ઘરે જે બેસણું રાખવાનું છે એના માટે પણ અહીંયા પાણી ભરેલા છે, એના વિશે શું?
અત્યારે બેસણું નહીં, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં 7 દિવસ 11 દિવસ ત્યાં આપણે બધા બેસતા હોય, આવતા હોય, મહેમાન જતા હોય. ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી. મેઇન રોડ ઉપર જ મકાન છે, ત્યાં પણ મંડપ નખાય એમ નથી. ગટરનું પાણી નીકળે છે, પ્લસ પાણી ભરેલું છે, એટલે ત્યાં પણ અત્યારે એ જ પોઝિશન છે.
કોર્પોરેશન પાસે ન્યાયની અપેક્ષા રાખો છો?
કોઈ જાતની કોર્પોરેશન સાહેબ આંધા બૈરાની કંપની જેવું છે, એની પાસે કોઈ જાતની આશા જ નથી કે આ લોકો કંઈક કરે એમ.
શું આ અન્ય વિસ્તારમાં તમારી આસપાસમાં આ જ સમસ્યા છે?
બધે તમે અહીંથી લઈ અને નાણાવટી ચોક છે, રામાપીર ચોક છે, ગમે એ રોડ ઉપર નીકળશો એટલે તમને ખાડા, ગટરના ઢાંકણા ખુલ્લા, નહીં બેરિકેટિંગ, આ જ જોવા મળશે.